નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? મજામાં, લેરમાં? આજે હું તમારી પાસે આવ્યો છું મસ્ત મજાનો ટોપિક, ધોરણ 1 થી લઈ અને 5 સુધી, હું તો કહું 8 સુધી. જો તમારા બાળકોને ઘડિયા નો આવડતા હોય, 1 થી 100 નો આવડતા હોય, ભાગાકાર, ગુણાકાર, સરવાળા, બાદબાકી નથી આવડતું અથવા આવી બધી સાપ સીડીની રમત નથી આવડતી, તો તમે જે મારી બેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છો આવું એક મસ્ત મજાની તમે રમત રમાડી અને આપણે આપણા બાળકોને બધી વસ્તુ અને ખાસ જે વાગલેની અંદર બાળકો હોય એને આપણે ખૂબ આગળ રમત રમતની અંદર આટલી બધી બાબતો શીખવાડી દઈ છે. હું અને મારા મિત્રએ સરસ મજાની એક આવી એક વસ્તુ બનાવી છે જેના દ્વારા આપણે આપણા વિદ્યાર્થીઓને સરળતાથી શીખવાડી શકીએ. અને છેલ્લે હું તમને કહી દઈશ કે કેવી કેવી રમતો હોય અને કેવી કેવી રીતે આ બધું થાય. તો મારા મિત્ર ધવલભાઈ પટેલ, એમની સાથે હમણાં આપણે છેલ્લે વિડીયો જોયા પછી વાત કરશું અને જોઈશું કે કેવી રીતે રમત રમાય અને એની અંદરથી કેવી રીતે આપણે વાગલેના બાળકોને વધુ સારી રીતે સમજાવી શકીએ છીએ અને બાળકોને આપણે એનાથી બહાર આપણે લઈ જાય અને એક મસ્ત મજાનો આપણે કાર્યક્રમ કરી શકીએ. તો વિડીયોને જોઈ લ્યો, છેલ્લે ફરીથી તમને મળું છું ધવલભાઈની સાથે અને આપણે મસ્ત મજાની રીતે સમજીશું. ત્યાં સુધી બધાએ વિડીયોને નિહાળો. નમસ્કાર, નમો નમઃ. વિડીયો જોયો હશે, ધવલ સર આપણી સાથે આવી ગયા છે, જેણે કંઈક આમ નવું આપણા માટે કાઢ્યું છે 1 થી 8 ધોરણના બાળકો માટે. તો સર, શું તમે નવું લઈને આવ્યા છો?
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. નવું એ છે કે બાળકોને ગણિત વિષય છે સહેલો પણ અઘરો લાગે છે, કારણ કે એને પ્રોપર રમતા રમતા એ શીખવું નથી એટલે એને અઘરો લાગે છે. તો હું એવું રજૂ કરું છું કે જેથી બાળકો ગણિત વિષયને એટલું સહજતાથી શીખી લે કે કંઈ અઘરું લાગે જ નહીં. અત્યારે મોટો પ્રશ્ન છે આગળ પાછળની સંખ્યાનો, નાના ધોરણની વાત છે. મોટા ધોરણમાં તો સરવાળા બાદબાકી છે, ગુણાકાર ભાગાકાર, ઘડિયા પાકા કરવા અઘરું પડી જાય છે. છોકરા બહુ મહેનત કરે છે પણ પાકા થતા નથી, બનાવી નથી શકતા. તો આ બધી જે વસ્તુ છે જે અઘરી પડે છે એ એકદમ સહેલી અને સરળતાથી બાળકો રમતા રમતા શીખી જાય, મજા આવે અને હારે હારે પ્રવૃત્તિ થઈ જાય અને જ્ઞાન પણ મળી જાય. એવી એક સરસ મજાની આ એક પ્રવૃત્તિ બનાવી છે. એ જે એકડા છે જે જમીન ઉપર લેખા છે, એની અંદરથી તમે આગળ પાછળની સંખ્યા પણ બાળકોને શીખવાડી શકો છો. એ સિવાય છે નાની મોટી સંખ્યા, કઈ સંખ્યા નાની છે, કઈ સંખ્યા મોટી છે એ પણ શીખવાડી શકાય. સરવાળા બાદબાકી તો સરળતાથી શીખવાડી શકાય, એમાં તો કોઈ પ્રશ્ન જ નથી. છે ગુણાકાર અને ભાગાકાર, આરામથી ગુણાકાર ભાગાકાર એમાં શીખવાડી શકાય. ઘડિયા 1 થી 10 સુધીના ઘડિયા બાળક એટલું આનંદથી શીખે કે બાળક ક્યારે ભૂલે જ નહીં. અને બાકી છે સાપસીડી, તો આની ઉપર સાપસીડીની રમત પણ રમાડવાની છે. એટલે બાળકોને એટલી મજા આવે, એક તો જે ગેરહાજરીનો પ્રશ્ન છે એ પણ ઓછો થઈ જશે, અને બીજું જે ગણિતનો પ્રશ્ન છે કે ગણિત અઘરું લાગે છે એ પણ એકદમ ઈઝી થઈ જશે અને બાળકોને ગણિત ભણવાની ખૂબ જ મજા પડશે.
આમાં સહેલું થઈ જાય બાળકો માટે?
અરે એકદમ સહેલું થઈ જાય ને.
પણ આનું આમ કંઈક આમ ડેમો હોય તો ખબર પડે. આ તમારા આંકડા તો અમે બધાએ જોઈ લીધા, આટલા બધા તમે મહેનત કરીને આંકડા લખ્યા, આ બધી વસ્તુ કરી, પણ આ અમારે આમ જોવું હોય કે લાઈવ આમ કરવું હોય તો?
તો આ જે વસ્તુ છે જે મેં કહી દીધી કે આટલું બધું થઈ શકે છે, એ બધી વસ્તુ હું મારા લોયા પ્રાથમિક શાળાના બાળકો સાથે કરીશ, કરીને એનો વિડીયો બનાવીશ અને વિડીયો બનાવીને હું યુટ્યુબ ઉપર અપલોડ કરીશ. તમે જોઈ લેશો અને તમને ખરેખર એમ લાગશે કે ના, ખરેખર આ દરેક શાળામાં અથવા જો વાલી હોય તો પોતે ઘરે પોતાના બાળકને શીખવાડવા માટે આ કરવાનું ખૂબ જરૂરી છે અને સારો એવો પ્રયત્ન છે આવો.
વાહ, તો સાહેબે જે આપણને કીધું ભાઈ કે 1 થી 8 ના બાળકો હોય અને જે આ ગણિતની અંદર જે મૂંઝવણ છે, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, ઇવન ઘડિયા, સાપ સીડી, આગળની ને પાછળની સંખ્યા, ઈ આપણને આમ ચપટી વગાડતા રમત રમતમાં જો આપણને શીખાઈ જાય. અને મેઇન સાહેબે જે વાત કરી ગેરહાજરીનો આપણો પ્રશ્ન છે કે ગેરહાજરી છે કે આજ તો સાહેબ રમાડવાના છે ને આજ તો ઘડિયા, તો એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ધવલ સર પાસેથી જોવાના છે કે કેવી રીતે આ રમત થઈ શકે છે અને બાળકો કેવી રીતે આ પ્રૂવ કરીને બતાવે છે કે જેના દ્વારા બાળકોની અંદર ઘણો બધો ફેરફાર થાય છે. તો નેક્સ્ટ વિડીયોની અંદર ફરીથી આવી જાજો, તમારા બધાની રાહ જોઈશું. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.
નમસ્તે, રાધે રાધે.